અ, હું આ અ, જિલ્લા પુરવઠા અધિકારી એજી ગજ્જર અ, તરીકે આપને જણાવવા માગું છું કે અ, બે મહત્ત્વની સૂચનાઓ જે છે સરકારશ્રી તરફથી અ, હું આપને આપવા માંગુ છું કે રાષ્ટ્રીય અન્ન સલામતી અ, સુરક્ષા કાયદો બે હજાર તેર એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યના તમામ લાભાર્થીઓ જોગ એક સંદેશ છે. અ, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો બે હજાર તેર હેઠળનું વિતરણ જે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલ હતું, તેમાં હાલ અ, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા બે હજાર તેર હેઠળ સમાવેશ તમામ લાભાર્થીઓના હિતમાં આ મુદતમાં વધારો કરીને તારીખ પાંચ જૂન બે હજાર પચીસ સુધી તેને લંબાવેલ છે, જેથી તમામ એનએફએસએ લાભાર્થીઓને તારીખ પાંચ જૂન બે હજાર પચીસ સુધી માહે જૂન બે હજાર પચીસ માટે યોજનાનો લાભ લેવા માટે અમે અ, અ, તમામ રા- રેશન કાર્ડ ધારકોને જે છે જિલ્લા પુરવઠા તંત્ર વતી હું અનુરોધ કરું છું. આ સાથે હું આપને જણાવવા માગું છું કે અ, આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં જે એનએફએસએ રેશન કાર્ડ ધારકો છે એમનું અઠ્યાસી પોઈન્ટ નવ ટકા જેવું ઈ કેવાયસી જે છે આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ. માટે બાકી જેટલા રેશન કાર્ડ ધારકો જે છે એનએફએસએ કેટેગરીના, એમને હું વિનંતી કરું છું અ, કે તેઓ પણ પોતાનું ઈ કેવાયસી જે છે વહેલી તકે અ, પૂર્ણ કરાવી લે. તેઓ પોતાનું ઈ કેવાયસી જે છે અલગ અલગ માધ્યમોથી કરાવી શકે છે, જેમાં છે કે ગ્રામ્ય વિસ્તારમાં તેઓ વીસી મારફત પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે, પોતાની નજીકની મામલતદાર કચેરીમાં જઈને પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે, ત્યારબાદ પોતાની નજીકની જે વ્યાજબી ભાવની દુકાન છે ત્યાં જઈને પણ પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે, સાથે જ પોસ્ટ વિભાગ મારફત પણ પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે. માટે આ અલગ અલગ માધ્યમો છે કે જેના દ્વારા અ, રેશન કાર્ડ ધારકો પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે. માટે અ, સુરેન્દ્રનગરના બાકી જેટલા પણ રેશન કાર્ડ ધારકો છે એમને મારી વિનંતી છે કે વહેલી તકે પોતાનું ઈ કેવાયસી કરાવી અને પોતાને એનએફએસએ યોજનાનો જે લાભ મેળવવા પાત્ર છે એ વહેલી તકે લોકો મેળવી લે. અ, સરકારશ્રી તરફથી એવો અનુરોધ છે કે જે એનએફએસએ લાભાર્થીઓ છે, જેઓ એનએફએસએનો લાભ મેળવે છે, એઓ વહેલી તકે બને એટલું જલ- ઝડપથી પોતાનું ઈ કેવાયસી કરાવી લે, પછી એ લોકો જે છે પોતાના જે લાભ મળવા પાત્ર છે એના માટે એ લોકો એલિજિબલ થઈ જશે.